ભરૂચમાં શ્રીજી ઉત્સવ અંતિમ ચરણમાં રહેતા લોકો અવનવી થીમ નિહાળવા માટે મોડી રાત સુધી ભારે ભીડ જમાવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં શ્રીજી ઉત્સવ ઉત્સાહ અને ઉમંગ વચ્ચે ઉજવાઈ રહ્યો છે, જેમાં ભરૂચના અયોધ્યાનગરમાં ભગવાન જલારામ બાપાની થીમ આકર્ષણનું કેન્દ્ર બની છે. જેમાં જલારામ બાપા પોતે જે પ્રકારે જીવન વિતાવતા હતા તેવી થીમ વીરપુરની થીમ નિહાળવા માટે લોકો મોડી રાત સુધી દોટ મૂકી રહ્યા છે. સાથે આ પંડાલમાં જલારામ બાપાની રામ ખીચડી પ્રસાદી સ્વરૂપે લેવાનું પણ ભક્તો ચૂકતા નથી, એટલા માટે જ શ્રીજી ઉત્સવ પણ મોડી રાત સુધી જામી રહ્યો છે.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत
જય ગણેશ, જય બાપા. અયોધ્યાનગર યુવા શક્તિ મંડળ ભરૂચ અયોધ્યાના મહારાજા દ્વારા બત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવામાં આવે છે. અયોધ્યાનગર યુવા શક્તિ મંડળ દ્વારા બે હજાર એકવીસમાં નારેશ્વર ધામ, બે હજાર બાવીસમાં શ્રી ગંગોત્રી ધામ, બે હજાર ત્રેવીસમાં ડાકોર ધામની ભવ્ય સફળતા બાદ આ વર્ષે ભરૂચની ધર્મ પ્રેમ- પ્રેમી જનતા સમક્ષ શ્રી વીરપુર ધામનું સુંદર આયોજન કરેલ છે. તેમાં વીરપુર ધામ અને જલારામ બાપાના જીવનનું બધી જ વસ્તુઓ સામેલ કરે છે. તો દરેક ભાવિક ભક્તોને દર્શનનો લાભ લેવા વિનંતી. સાથે સાથે હું દરેક ભાવિક ભક્તોને વિનંતી કરું છું કે અમે આરતી બાદ અવિરતપણે જલારામ બાપાની રામ ખીચડી અને બુંદી ગાંઠિયાનું વિતરણ અવિરતપણે ચાલુ છે. તો દરેક ભાવિક ભક્તોને પ્રસાદીનો લાભ લેવા પણ હાર્દિક આમંત્રણ પાઠવું છું.
ભરૂચની શ્રીજી કૃપા સોસાયટીમાં પણ ભવ્ય શક્તિપીઠની થીમ ઊભી કરવામાં આવી છે, જેમાં થર્મોકોલની સીટોથી ભવ્ય મહેલ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં વિવિધ માતાજીની સ્થાપના પણ કરવામાં આવી છે અને આ થીમ પણ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. જેમાં મોડી રાત સુધી શક્તિપીઠની થીમ સાથે શ્રીજીના દર્શન અને સેલ્ફી લેવા માટે પણ મોડી રાત સુધી દર્શન અર્થે પણ ભક્તો ઉમટી રહ્યા છે.
विनायका तू, दैवत आमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या
તો અયોધ્યા નગરમાં આવેલા સંતોષી માતાજીના યુવક મંડળ દ્વારા પણ સંતોષી માતા યુવક મંડળ દ્વારા પણ ટ્રેનમાં શ્રીજીને બિરાજમાન કર્યા છે, જે થીમ બાળકોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બની છે અને આ પંડાલમાં પણ બાળકો સાથે લોકો દર્શન કરવા માટે તથા સેલ્ફી માટે પણ દોટ મૂકી રહ્યા છે.
नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू
ભોલાવના મહારાજા તરીકે રામની થીમ રૂપી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં રામ સ્વરૂપે શ્રીજીની સ્થાપના અને આજુબાજુમાં પણ સીતા માતા અને લક્ષ્મણ બિરાજમાન છે. સાથે હનુમાન દાદાને પણ બિરાજમાન કરી રામ ભક્તિની થીમ પણ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन.
જય શ્રી ગણેશ, જય શ્રી રામ. અમો ટાઈગર એકતાનગર છેલ્લા દસ વર્ષથી ગણપતિ ઉત્સવ ઉજવી રહ્યું છે. આ વખતે અમે સમુદ્ર મંથન પર આધારિત થીમ ડેકોરેશન તૈયાર કર્યું છે, જે તૈયાર કરતા અમને ત્રણથી ચાર દિવસનો સમય લાગ્યો છે અને એની પર આધારિત અમે એક શો પણ ચાલુ કરીએ છીએ, જે આરતી પછી અમે રાખીએ છીએ, જે જોવા માટે લોકોમાં કુતૂહલ, ઉત્સાહ ખૂબ જ દેખાઈ રહ્યો છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતાને આ શો નિહાળવા માટે હાર્દિક આમંત્રણ છે.